દિવ્ય એક્સપ્રેસ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જુઓ સમાચાર વિસ્તારથી. મારામારીના ગુનામાં સંડોવાયેલ આરોપીઓની ધરપકડ કરતી મકરપુરા પોલીસ ટીમ. અંકુશ પાન પાર્લરની બહાર, તરસાલી, વડોદરા શહેર ખાતે આ કામના ફરિયાદીશ્રીને આ કામના આરોપીઓએ ભેગા મળી જણાવેલ કે તમે કેમ છોકરીને મોબાઈલ ફોન ચોરેલ છે તેમ કહી આ કામના ફરિયાદીશ્રીને માથામાં પાઇપ વડે ઈજા કરી હતી, તેમજ તેમને જમણા પગના પંજા ઉપર પથ્થર વડે ગંભીર ઈજા કરી તથા ફરિયાદીશ્રીના મિત્રને માથામાં પાઇપ વડે મારી ઈજા કરી, મારામારી કરી, જાહેરમાં ઝઘડો કરી માનનીય પોલીસ કમિશનર સાહેબ શ્રી વડોદરા શહેર નાઓને હથિયારબંધી જાહેરનામાનો ગુનો કર્યો વગેરે બાબતની વિગતવારની ફરિયાદી લઈ Makarpura police station team. Reporter Sanju Lilwani. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકોન વગાડવાનું ના ભૂલતા.